2500 રૂપિયા, 2500 રૂપિયા, 2500 રૂપિયા. લઈ જાઓ, લઈ જાઓ, 2500 રૂપિયા લઈ જાઓ.
એ હા વડોદરા વાસીઓ, સાચું સાંભળ્યું. અહીંયા બાળકો માટે ટુ-વ્હીલર માત્ર ₹2500 અને ફોર વ્હીલરની કાર માત્ર ₹4500 થી સ્ટાર્ટ થઈ જવાની છે. દરેક વ્હીકલમાં મ્યુઝિક સિસ્ટમ, સ્પીડ મીટર અને ધુમાડો નીકળે એવી રિયલિસ્ટિક સિસ્ટમ બનાવેલી છે. એટલું જ નહીં, આ ટાઈપના કોરિયન ડોગ અને કોરિયન બિલ્લી પણ મળી જશે. બાળકોને બેસાડવા માટેના સોફા અને આવું તો બીજું ઘણું બધું કલેક્શન મળી જવાનું છે. આખી શોપમાં ફૂલ સ્ટોક ભરેલો છે અને દરેક આઈટમ એકદમ જોરદાર અને યુનિક મળવાની છે. એ પણ તમારા બજેટમાં મળશે. બાળકોના રમકડા તો ખરા જ, પણ એની સાથે ક્રિસમસ માટેની પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની ગિફ્ટ મળી જવાની છે. આ શોપમાં તમને રિટર્ન ગિફ્ટ માટે ઘણા બધા ઓપ્શન પણ મળી જવાના છે, એટલે તમારે એકવાર તો મુલાકાત લેવી જ પડે. તમારા માટે ઘણી ફાયદાકારક વસ્તુઓ અહીંયા મળી જવાની છે. રાહ જોયા વગર પહોંચી જ જજો વાસના સ્વામિનારાયણ મંદિરની સામે હરી ટોયસમાં. લા રમણ કાકા હેડો.